રૂપક છે, રૂપકમાં સમજદાર સમજી જાય, કારણ સમજુને બધું સમજાવાય નહીં. બાકી નખબરા જેને કહેવાય છે એ તો સમાજમાં એની જરૂર છે બાપ. અવળા હવળા સમાજની માલકોર છે, પણ એક ધ્યાન રાખજો, દેશી મકાન હોય ને, દેશી ઓસરી ઉતાર ઓરડો, એમાં 16 બાય 11 હોય, 16 બાય 11, 11 પહોળો હોય એનો 16 ફૂટ લાંબો હોય ઓસરી ઉતાર. એમાં 3600 નળિયા હવળા આવે અને 3600 નળિયા ઊંધા આવે. હવે એમાં ગણિત પડ્યું છે કે બધા જો હવળા હોય તો અવળાની કિંમત નથી સમાજમાં. પછી એની માથે બઠ્ઠા નળી આવે ઊંધા, એ પણ 3600 આવે. એટલે વરસાદ થાય તો એને હવળાને કઈ થતું નથી. માર કોણ ખાય? ઊંધા. વરસાદનો માર ખાય, પવનનો ખાય. પણ હવે એમાં એક બીજું ગણિત પડ્યું છે, ગણિતમાંય ગણિત. કોઈક પાણો મારે તો વારો પેલા ઊંધાનો સડે છે અને હવળાને કઈ થતું નથી. એમ જે કઈ સમાજની માટે સંતો બેઠા છે એને માન અપમાનનું એને કોઈ હોય જ નહીં બાપ. કારણ જે જેની શ્રદ્ધા, જે જેનો વિશેષ, જે જેની ભક્તિ, જે જેનો ધર્મ, એ કોઈની વાતમાં ન આવે છે. અહીંયા આઈનો પરિવાર છો, મા મણિધર મોગલ વડવાળી કબરાઉ વાળી બેઠી છે બાપ, એનો પરિવાર છો. મને કોઈ ફેર નથી પડવાનો બાપ. આ હું આ એક ગોરખોદિયાને કહી રહ્યો છું, ઉંદરડાને કહી રહ્યો છું, બાપુ તો કાયમ માટે બોલવાના છે, કોઈની માની ઓકાત નથી કે બાપુને કોઈ દીકરો ઝુકાવી શકે. હું જાહેરમાં કહું છું બાપ. શું કામ કે જેની મા મોગલ હોય, વાતું કરવા વાળા ભલે કરતા હોય બાપડા, પણ એટલું ધ્યાન રાખજો, તમારી વાતું કરવાથી બાપુને તાકાત હતી પણ હવે વધારે મળી ગઈ છે. શું કામ કે નિંદામણ ઉગે એટલે એની ઉપર રાહ પાલે છે મોગલની. એમ જેટલું તમારે ધોળા કરો એટલા દીકરાઓ મારા કરી લેજો, પણ આ વડવાળીની જેથી તમારી ઉપર લાઠી પડી છે ને તેથી અહીંયા મોઢામાં પગરખા લઈને તમારા બાપને કહેવા આવવું પડશે કે બાપુ અમે તમારા ગુનેગાર છે. હા, એક જાણો તો હવારમાં આવીને પગે લાગી ગયો છે, કારણ કે હું ચારણસો નામ નથી દેતો, લાગી ગયો છે બાપુ મને માફ કરો, ભૂગી ગઈ તે રાતે.
હું તો અંધશ્રદ્ધાનો વિરોધી છું, હું ચારણ છું, કારણ કે હું વિરોધ કરું છું. રૂપિયા મૂકવા નથી દેતો, હોના ચાંદી નથી મૂકવા દેતો, અને હાચે હાચું કેવું મારા લોહીમાં છે, હું કહેતો આવું છું. મને કોઈ ફરક પડવાનો નથી બાપ, કારણ કે 18 વરણની દીકરીઓ મારી રાજબાઈઓ છે. એટલી વાતમાં સમજી લેજો તમે, કોઈ પણ વરણની હોય, પણ જે જે આ વાતું કરતા એની જરૂર છે. જો આવા નહીં હોય તો પછી હારાની કિંમત ક્યાંથી થાય છે? પણ એટલું ધ્યાન રાખજો, વાતું કરવા વાળા તમારી દીકરી છે, માં છે, બેન છે, ધ્યાન રાખજો. આનો શબ્દ તમારા ઘરમાં આવવાનો સમજી લેજો. જેને જેને ટીકા કરી છે એને મોગલની રાખ ફરી ગઈ છે. તમારામાં હિંમત હોય, ઓકાત હોય તો બાપુ સામે નજર મિલાવીને વાત કરો. બાકી તો હવે વાહે ચિંતો બધા વાતું કરે કરે, ઈ તો કાગડાથી મને કોઈ ફરક નથી પડવાનો. કારણ હંસ છે, હંસ ગોદી એની હાલ ન સુધરે બાપ. હંસ એ હંમેશા હંસ જ છે. એમ જે કાગડા રૂપી કામ કરી રહ્યા છે એને કહી દઉં છું જાહેરમાં, તમારી ઓકાત હોય બાપુ આમાં આવો દીકરાઓ, ખબર પડે તમે કેમ વાત કરી શકો છો બાપુ આમાં. બાકી તમે ગમે તે કરો ને મને કોઈ ફરક પડવાનો નથી, કોઈ કરતા કોઈ નથી ફરક પડવાનો, સમજી લેજો. કારણ કે હું માનો પરિવાર છું ને મા મોગલ બેઠી છે. અરે ગમે એવા અપશકનો હું જાહેરમાં કહું છું, કદાચ કોઈની દીકરી હોય નિર્દોષ, અને જો કદાચ મરતી હોય ને તો એ દીકરીને કહી દો કે બેટા તું મરતી નહીં, મારું નામ દઈ દે, હું ઈ 400 કલક લેવા વાળો છું, હું તમારા કોઈ ગલગલિયા કરવા વાળો નથી. હે, હું ઈ છું. અને મા જાનકીને આ સમાજ મૂકી આવ્યો હતો. મા જાનકીને બે દીકરાનો જન્મ થયો અને કીધું તો મર્યાદા પુરુષોત્તમ હતા, એને ખબર હતી, પણ છતાંય કીધું કે એક દીકરો જન્મ, બીજો કોણ? જન્મ તો એકનો જ થયો હતો. આપ જાણો છો, મોટી વાત છે, કારણ કે ઋષિ પાસે દઈને ગયા હતા મા જાનકી પાણી ભરવા માટે, અને વાંદરી એના બટલાને લઈ અને તળાપુ મારે છે. માએ એટલું કીધું, અરે રે વાંદરી તું જોતો ખરી, તારું બટલું પડી જાય છે, તારું બટલું તો આમથી આમ ઠેકડા મારે, તારું બટલું પડી જાય છે. એ કે મારું બટલું તો મારી સાતીએ છે, પણ તારું બટલું એકલું આશ્રમમાં છે, જા.
અને માં છે ને, ઋષિ સુરદાસ હતા, બટલાને તેડીને જાળવીને વ્યાવ્યા. ઋષિ આમ હિસકો નાખ્યો, ખાલી આલ્યું, ખાલી આલ્યું એટલે ઋષિને એમ થયું કે આ દેવી મને હરાપ દેશે તો કાંઈ નહીં રહે. અને ડાબડાઓ ભેળો કરીને પૂતળું બનાવીને આમ મંત્ર કીધા ભેળું પાછો બાળક થઈ ગયો. માએ કીધું કે આ દીકરો તો મારી પાસે, બીજો કોણ? કે બેટા હું તો સુરદાસ છું, પણ તું તો જનકની દીકરી છો. હળ આંખમાંથી જો તું માને વસુંધરાના ખોળેથી પ્રગટ થયેલી છો, તો હે દીકરી તારું તપ મારાથી ન જીરવાય, તારો હરાપ ન જીરવાય, એટલા માટે આ ડાબડો ભેળો કરી અને મેં આ પૂતળાનો દીકરો બનાવ્યો છે. આનું નામ કુશ ને ઓનું નામ લવ. આ શંકા કુશંકાએ માને પાસા વનમાં મુકાવ્યા હતા આ સમાજે. હવે તો આવા તો બિચારા ઉંદરડા ઠેકડા મારે, એનાથી મને કોઈ ફરક નથી પડતો. પણ જો તમારામાં જીગર હોય, તાકાત હોય અને અસલ હોય તો બાપુ આમાં આંખથી આંખ વાત કરો, ખબર પડે. બાકી વાહેથી.
જય મોગલ મિત્રો. મિત્રો, તમે સાંભળ્યું કે બાપુ શું કહે છે. મિત્રો, આજે નહીં પણ અવારનવાર બાપુના હું વીડિયો સાંભળતી હોઉં છું, તો બાપુ એવું કહે છે કે કોઈ પણ વ્યક્તિની કોઈ પણ વાત હોય તો એ વાતને તમારે તેમની સામે જઈને કરવી જોઈએ અને જ્યાં સુધી તેની તમને પૂરેપૂરી જાણ ન હોય ત્યાં સુધી અને તમારી પાસે પુરાવા ન હોય ત્યાં સુધી કોઈ પણ વ્યક્તિની ખોટી અફવા ન ઉડાડવી જોઈએ. કેમ કે એ વ્યક્તિ તો નિર્દોષ હોવા છતાં પણ આપણે જે અફવા ઉડાવીએ છીએ એના લીધેથી એ વ્યક્તિ તો દુઃખી થાય છે, પરંતુ એ વ્યક્તિના હૃદયમાં રહેલ પરમાત્મા એ પણ દુઃખી થાય છે અને આપણે એવું કર્મ કરી નાખીએ છીએ કે જેની વિશે આપણે ક્યારેય વિચાર પણ ન કર્યો હોય. તો મિત્રો, તમને વિનંતી કરીશ કે ક્યારેય પણ કોઈ પણ વસ્તુની તમને ખબર ન હોય, તમારી પાસે પુરાવા ન હોય તો ખોટી અફવા ન ફેલાવવી જોઈએ. હમણાં હું જોઉં છું 3થી 4 દિવસથી સોશિયલ મીડિયામાં મોગલધામ બાપુની જે દીકરી છે તેમનો વિડીયો ફરી રહ્યો છે કે તે ભાગી ગઈ છે, આ થયું છે, તે થયું છે. પરંતુ મિત્રો, મને નથી ખબર કે આ ઘટના છે સત્ય ઘટના છે. અમુક વ્યક્તિઓ યુટ્યુબ પર વિડીયો પણ બનાવી રહ્યા છે કે આ રીતે આ થયું છે, તે થયું છે, કે ફલાણો કે ફલાણી આ રીતે ભાગી ગયા છે કે લગ્ન કર્યા છે કે આમ થયું છે. પરંતુ મિત્રો, એક વાત જણાવી દઉં, જે કંઈ પણ મામલો હોય તેની સાચે સાચી જો પડતાલ હોય તો જ એ મામલાને આપણે સોશિયલ મીડિયા ઉપર મૂકવો જોઈએ. અન્યથા ક્યારેય પણ કોઈ પણ વ્યક્તિનો આ રીતે વિડીયો બનાવીને સોશિયલ મીડિયા પર ન મૂકવો જોઈએ. અને ખાસ આ ઘણા બધા શ્રદ્ધાળુઓની આ આસ્થાનું જે સ્થાન છે તે કબરાઉવાળીમાં મોગલનું સ્થાન છે. તો મિત્રો, ક્યારેય પણ આજે તો આ જે ઘટના છે એ બની છે કે નથી બની એની સત્ય હકીકતની જાણ મને નથી, પરંતુ હું જે સાંભળું છું અને જે જોતી આવું છું 3થી 4 દિવસથી એ વાત તમને કરી રહી છું કે આ રીતની અફવાઓ ફેલાઈ રહી છે. તો મિત્રો, ધ્યાન રાખજો કે આપણે કંઈક અને કંઈક ભૂલ કરી બેસીએ છીએ, જેના લીધેથી ભોગવવું જે વ્યક્તિનો વાંક હોય તેમને નહીં પણ ઘણા બધા નિર્દોષ વ્યક્તિઓને આનું પરિણામ ભોગવવું પડતું હોય છે. અને આ પરિણામ આજે વસ્તુ એવી છે કે આનું પરિણામ જે નિર્દોષ વ્યક્તિ તો ભોગવે જ છે, સાથે સાથે કોઈ પણ જે કંઈ આસ્થાનું સ્થાન છે એમાં ભગવાન છે તો સાચા જ છે, જે ગુરુ છે એ સાચા છે, પરંતુ આવું કાર્ય શા માટે કરવું જોઈએ? કોઈ વ્યક્તિને બદનામ કરવા માટે શા માટે આવું કાર્ય કરવું જોઈએ? તો મિત્રો, આના વિશે તમારું શું કહેવું છે તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને કમેન્ટ બોક્સમાં જય માં મોગલ જરૂરથી લખી દેજો, જેનાથી કોઈ પણ વ્યક્તિ આવી અફવા ફેલાવે તેને માં મોગલ સારા વિચારો આપે અને આવી અફવા ફેલાવતા રોકે તેવી જ માં મોગલના ચરણોમાં આપણે પ્રાર્થના કરીએ. તો મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી દરેક દર્શક મિત્રોને જય માં મોગલ, જય માં મોગલ.